દર્દીથી પરિવાર સુધી સુગંધ છલકાવતો ડૉક્ટર આર બી ભેસાણિયા દંપતી દ્વારા અદ્ભુત સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડોદરાથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, વડોદરા શહેરના સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ગોરખા ખાતે ગોરવા ખાતે મેરા દર્દી મેરા પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમ રંગે ચંગે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદના સાથે થઈ હતી. ત્યારબાદ સ્વર્ગસ્થ સ્વજનોની યાદમાં મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુપ્રસિદ્ધ ગાયિકા ફાલ્ગુનીબેન ભેસાણિયાએ સ્વાગત પ્રવચન આપીને ઉપસ્થિત સૌ મહેમાનો અને દર્દીઓનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. તેમણે ડોક્ટર આર બી ભેસાણિયાની સેવાને સંગીતમય ઉદ્બોધન દ્વારા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દર્દી ન હોત તો ડોક્ટરનું સ્થાન ક્યાંય ન હોત. હાસ્ય કલાકાર ધરમ વાંકાએ દોહા, ધોળ, ચોપાઈ અને ગઝલોના રસથી ઉપસ્થિત સૌને હસાવીને પ્રેરણા આપી. બાદમાં ફાલ્ગુનીબેન ભેસાણિયા દ્વારા દર્દીઓને સંગીતના તાલ પર ગરબાની રમઝટ રમઝટ જમાવી હતી, જાણે કે નવરાત્રિનો માહોલ સર્જાયો હોય. કાર્યક્રમમાં દેશ વિદેશમાં રહેતા દર્દીઓ તથા તેમના સ્વજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વસ્થ જીવન જીવતા દર્દીઓએ ડોક્ટર આર બી ભેસાણિયા પાસેથી પ્રત્યેક અપાર કૃતજ્ઞતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ડોક્ટર ખરેખર ભગવાનનું સ્વરૂપ છે. આ પ્રસંગે શહેરના નામાંકિત તજજ્ઞો, ડોક્ટર, વિવિધ સમાજના આગેવાનો તથા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર આર બી ભેસાણિયાએ ઉપસ્થિત સૌ મહેમાનો અને દર્દીઓ તેમજ સ્નેહીજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે દર્દી દેવો ભવ એ મારો જીવન મંત્ર છે. દવા સાથે દુવા, પ્રાર્થના, સદ સદવિચારો, કસરત, યોગાસન, આ પાંચ તત્વથી જ સંપૂર્ણ સારવાર શક્ય છે. ડોક્ટર આર બી ભેસાણિયાનો અભિગમ છે કે દર્દીમાં નારાયણના દર્શન, બાળકમાં લાલાના, યુવા દર્દીમાં યોગેશ્વરના અને વૃદ્ધ દર્દીમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થાય. આ રીતે દવા અને સેવા સાથે માનવતાની દિવ્ય ભાવના ઉપજે. આવો અનોખો સ્નેહ મિલન કાર્યક્રમ વડોદરામાં અન્ય ડોક્ટરો અને સમાજસેવી આગેવાનો માટે પ્રેરણારૂપ સાબિત થયો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Vadodara.
હું ડૉક્ટર ભેસાણિયા, જે વડોદરાની ધ્વની હોસ્પિટલ ખાતે એક હોસ્પિટલ ચલાવું છું છેલ્લા પાંત્રીસ વર્ષ થયા, અને એક તબીબ તરીકે એટલે ડૉક્ટર તરીકે હું એ મતનો છું કે અમે પરમેશ્વરના, પૈગંબરના એક વારસદાર છીએ અને અમને પરમાત્માએ, પ્રભુએ, ઈશ્વરે, અલ્લાહે જે પણ છે એક સારા કામ માટે અને માનવ જાતના કંઈ ઉદ્ધાર માટે અને માનવ સેવા માટે જ અમને મોકલેલા છે. પદ, પૈસો કે પ્રતિષ્ઠા એ પછી છે, પણ દર્દી જે છે એ જેમ ગાંધી બાપુએ કીધું કે ગ્રાહક ભગવાન છે, એમ દર્દી અમારા માટે ભગવાન છે. દર્દીની અંદર અમને પરમાત્માનો, પરમેશ્વરનો એક અંશ દેખાય છે. જેમ અમે લાલાની સેવા કરીએ, કૃષ્ણની સેવા કરીએ, મોહમ્મદને સ્મરીએ અને ઈસુ ખ્રિસ્તને યાદ કરીએ, એવી જ રીતે અમારા તમામ દર્દીની અંદર એમના દર્શન કરી અને એમની સારી રીતે અમે સેવા સારવાર કરી શકીએ. અમને સેવા કરવાનો મોકો મળેલો છે, ધ્યાનમાં રાખીને આજે આ કાર્યક્રમ રાખેલો છે, જેમાં વર્ષ દરમિયાન ઓપરેશન કરેલા તમામ દર્દીઓને અમે સકુટુંબ બોલાવી અને હાસ્યનો પ્રોગ્રામ, ગરબાનો પ્રોગ્રામ રાખી મોજથી જીવવાનું, મોજથી રહેવાનું. તમામ પરિસ્થિતિઓ, તમામ દુઃખ આવવાના છે, પણ એ આવવાના દુઃખની સાથે આપણી સાથે કોઈ પરમ તત્વ છે, પરમાત્મા છે, એ પણ ધ્યાનમાં રાખી ઈશ્વરની આરાધના કરી અને મોજથી જીવવાનું એવા આદેશ સાથે અને દવાની સાથે દુઆ, પરમેશ્વરને યાદ કરી અને પ્રભુને યાદ કરી અને જો રહીશું તો આપણા તમામ દુઃખ દર્દો પણ જતા રહેશે અથવા એની અંદરથી ઓછા થઈ જશે, એવી પ્રાર્થના સાથે હું ડૉક્ટર ભેસાણિયા અને ફાલ્ગુનબેન ભેસાણિયા તમામ દર્દીઓ, અમારા નહીં, વિશ્વના તમામ દર્દીઓના, તમામ માનવીઓના દુઃખ ઓછા થાય, ઓછા ના થાય તો એમને સહન કરવાની તાકાત પ્રભુ આપે એવી પ્રાર્થના સાથે આ કાર્યક્રમ આજે યોજેલો છે. ત્રીજો, જો દર્દી જ મારી પાસે પ્રયોગ માટે કે દર્દી જ મારી પાસે ઓપરેશન માટે ના આવ્યા હોત તો કદાચ હું આ ડૉક્ટર ના બની શક્યો હોત. બહુ સરસ.